ભારતીય મહિલા ટીમની સ્ટાર ખેલાડી સ્મૃતિ મંધાનાના જીવનમાં ટૂંક સમયમાં જ ઘણું બધું બની ગયું છે. પહેલાં તો વર્લ્ડ કપ જીત્યા બાદ લગ્નની જાહેરાત, ત્યારબાદ લગ્નના એક દિવસ પહેલાં જ તેના પિતાની તબિયત બગડવી, ત્યારબાદ તેના મંગેતરના અન્ય કોઈ યુવતી સાથે અફેરની અફવાઓ ચાલવી અને હવે બંનેએ લગ્ન મુલતવી રાખ્યા હોવાની જાહેરાત કરવી. એવું લાગી રહ્યું છે કે સ્મૃતિ મંધાનાએ થોડા દિવસોમાં જિંદગીના બધા જ રંગ જોઈ લીધા હોય તેવું લાગી રહ્યું છે. સ્મૃતિ મંધાના અને જાણીતા સિંગર પલાશ મુચ્છલના લગ્ન હાલ ખૂબ જ ચર્ચામાં રહ્યા હતા. પલાશે સ્મૃતિને લગ્ન માટે કરેલું પ્રપોઝ પણ સોશિયલ મીડિયામાં ભારે ચર્ચા જગાવી હતી. જો કે તેનાથી પણ વધારે લગ્ન મુલતવી રહેવાની વાતે વિચારતા કરી દીધા હતા. ત્યારે હવે લગભગ પંદર દિવસ બાદ બંનેએ લગ્ન મુલતવી રાખ્યા હોવાની પુષ્ટિ કરી છે. સ્મૃતિએ ઇન્સ્ટાગ્રામ પર આ મુદ્દે જાણકારી આપતા જણાવ્યું કે છેલ્લા ઘણા અઠવાડિયાથી મારા અંગત જીવનને લઈને ઘણી અટકળો લગાવવામાં આવી રહી છે, તેથી મારે હવે જાતે જ આ વિશે વાત કરવી જરૂરી લાગ્યું. હું ખાનગી સ્વભાવની વ્યક્તિ છું, પરંતુ એ સ્પષ્ટ કરવું જરૂરી છે કે લગ્ન હવે રદ થયા છે. સ્મૃતિએ વધુમાં વિનંતી કરી કે હું ઈચ્છું છું કે આ મામલો અહીં જ પૂરો કરી દેવામાં આવે અને આપ સૌને પણ આ વિષયને આગળ ન વધારવા વિનંતી કરું છું. કૃપા કરીને આ મુશ્કેલ સમયમાં બંને પરિવારોની અંગત જિંદગીનું સન્માન કરો અને અમને અમારા લાગણીઓ સંભાળવા અને આગળ વધવા માટે થોડો સમય આપો.